નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે રસ્તા ઉપર અત્યારે ટ્રાફિકની સમસ્યાઓ ખૂબ સર્જાઈ રહી છે, ત્યારે એ ટ્રાફિકને કંટ્રોલ કરવા માટે હવે તમામ શહેરોની અંદર સિગ્નલો મૂકવામાં આવ્યા છે. એ સિગ્નલો ઉપર યોગ્ય સમય પ્રમાણે થોભી જવું પડે છે. ત્યારે અમદાવાદની એક ઘટના હું તમને બતાવું કે જે TRBનો જવાન કેવી રીતે લોકોને રસ્તા ઉપર ઊભા રાખીને એમની પાસેથી પૈસા માગે છે, તોડપાણી કરે છે. વિડીયો ખૂબ જ શેર કરવાનો છે દોસ્તો, દરેક લોકો સુધી પહોંચાડવાનો છે. પણ હું એ પહેલાં પૂછવા માંગુ છું કે આ TRBના જવાનને એટલો અધિકાર, એટલો હક કોણે આપ્યો છે કે એક વાહનવાળાને રસ્તા ઉપર ઊભા રાખીને એમની પાસેથી પૈસા માગી શકે? હું પૂછવા માંગુ છું ગૃહમંત્રીને કે તમે આવા લોકોને કંઈ એક્શન લો છો કે નહીં આવા લોકો વિરુદ્ધ? મન ફાવે ત્યારે રસ્તા ઉપર લોકોને ઊભા રાખીને એમનો સમય ખરાબ કરીને એમની પાસેથી રૂપિયા માંગવાના. ત્યારે એ TRB જવાનને જનતાએ કેવો મેથી પાક ચખાડ્યો છે એ વિડીયો હું તમને બતાવવાનો છું. ત્યાર પછી તો 100 નંબર ઉપર કોલ પણ કરવામાં આવ્યો અને એ TRB જવાન ત્યાંથી કેવો નાસી છૂટ્યો છે, સમગ્ર વિડીયો હું તમને બતાવવાનો છું. પણ વિડીયો ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે અને દરેક લોકો જાગૃત બનવા જોઈએ કે રસ્તા ઉપર ગમે ત્યારે આ TRBના જવાનો તમને ઊભા રાખીને તમારી પાસેથી રૂપિયાની માંગણી કરે તો કોઈ પણ સંજોગે આવા લોકોને તમારે એક પૈસો પણ આપવાનો નથી, કારણ કે આ લોકોનો અધિકાર જ નથી કે જનતાને રસ્તા ઉપર ઊભા રાખીને એમની પાસેથી પૈસાની માંગણી કરે. ત્યારે હું પોલીસ કમિશનરને કહેવા માંગુ છું કે તમે લોકો આવા ઉપર એક્શન કેમ નથી લેતા? વારંવાર આવા કિસ્સાઓ બને છે, જનતાઓને રસ્તા ઉપર ઊભા રાખીને એમની પાસે તોડપાણી કરે છે. ખાસ કરીને જ્યારે મહિલાઓ હોય છે ત્યારે મહિલાઓ ગભરાઈ જતી હોય છે અને આ લોકો મન ફાવે ત્યારે ગમે એમ કરીને લોકોને લૂંટવાની કોશિશ કરે છે. ત્યાર પછી એમના સિનિયરો આવ્યા એટલે કેવો ત્યાંથી નાસી છૂટ્યો છે, સમગ્ર ઘટના આ વિડીયોની અંદર તમે જુઓ. પણ વિડીયો ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચાડો.
કમ્પ્લેન કરી. તમારી પાસે અધિકાર છે ગાડી રોકવાનો? હોય, ઊભી નહીં રાખવાની. આ ગાડીઓ ઊભી રાખે ભાઈ બધાને. આ લોકોને અધિકાર નથી ભાઈ, ગાડી ઊભી રાખે બધાની. તારી પાસે ઓથોરિટી છે? તારી પાસે અધિકાર છે ગાડી રોકવાનો? ઓ ભાઈ, ના ના, હોય ભાઈ, હોય ભરે હોય.
રોજ રોકે છે હું.
તારી પાસે ગાડી રોકવાનો અધિકાર છે? હે, અધિકાર છે તારી પાસે ગાડી રોકવાનો? છે અધિકાર?
રોકવા નહીં, તારે ખાલી TRB માં છો ને, ખાલી ગાડીનું ધ્યાન રાખવાનું.
તમારું કામ ખાલી ટ્રાફિક નિયમનનું જ છે ભાઈ, તમારે કોઈ બી ગાડી ઊભી નહીં રાખવાની.
પૈસા ખાવા માટે આવી જાઓ છો બેન છો.
ઉઘરાણી કરો છો? ક્યાં જાઓ ભાઈ? ઓ ક્યાં ઉપડ્યા? ક્યાં ઉપડ્યા? ઉભા રહો, શાંતિ રાખો. 100 નંબર ફોન કરું છું, શાંતિ રાખ. અને ક્યાં ગયા તમારા બીજા માણસ? તમારા બીજા નંબર ક્યાં ગયા? પેલા માણસ ક્યાં ગયા? બીજો ભાઈ હતો તો તમે ડાયરેક્ટ આ તમારી પાસે.
તો હું ફરી એક વખત દરેક જનતાને કહેવા માંગુ છું કે કોઈ પણ જગ્યાએ તમને આ TRBના જવાન રસ્તા ઉપર રોકે તો એમને એક પણ રૂપિયો આપવાનો નહીં, કારણ કે એમનો અધિકાર નથી તમારી પાસે રૂપિયા પૈસા માગવાનો, લાયસન્સ માગવાનો, ડોક્યુમેન્ટ્સ માગવાનો. એમનો અધિકાર ફક્ત ને ફક્ત ટ્રાફિક કંટ્રોલ કરવાનો છે. પણ આવા લોકો ગમે ત્યારે મોકો મળી જાય ત્યારે જનતા પાસેથી પૈસા પડાવવાની કોશિશ કરતા હોય છે, એમના ખિસ્સા ખંખેરવાની કોશિશ કરે છે. એટલે હું કહેવા માંગુ છું પોલીસ કમિશનરને કે આવા લોકો વિરુદ્ધ કડકમાં કડક એક્શન લો તમે.